ભાઈ બહેનનો અતૂટ પ્રેમ અને વિશ્વાસનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન. ઝઘડો, હાસ્ય, એકબીજાને ચીડવવું અને એકબીજાની ફરિયાદ મમ્મી પપ્પાને કરી લેવી, છતાંય દરેક સુખ દુઃખમાં સાથે રહેવું એ જ આ સંબંધની સુંદરતા છે. તો આ દિવસ વિશે લોકો કેવી રીતે ઉજવે છે અને લોકોનું શું મંતવ્ય છે, ચાલો જાણીએ. નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. એકદમ યુનિક રાખડી, જે આપણે નાના હતા તો આમ ઓલું બેલ્ટ બાંધતા નાના છોકરા આમ કરીને, તે ટાઈપની. તારો ભાઈ કેવડો છે?
મારો ભાઈ નહીં. અરે રુદ્ર કે રુદ્ર.
કાકા બાપા. તારી બેન જોડે ઝઘડે છે?
ના.
ખોટું ના બોલ.
નહીં ઝઘડતો.
ખોટું ના બોલ.
હા, ઝઘડું પણ થોડું થોડું.
તને ગમે તારી બેન? કેટલી?
જેટલી હોય એટલી.
તો આ વખતે સૌથી વધારે કયા ટાઈપની રાખડીઓ વેચાય?
વધારે જર્મન સિલ્વર અત્યારે ટ્રેન્ડિંગમાં વધારે ચાલે છે.
દર 5 વર્ષે રાખડીનો ટ્રેન્ડ બદલાતો જાય, ટીવી સિરિયલો જોઈને બધી ચેન્જ થતી જાય છે.
કે કૈલાસબેન, તમે ભાઈ છે તમારે?
હા.
હા, તો તમે એની માટે રાખડી જોઈ?
રાખડી ખરીદવા માટે આવી છું, કેમ કે હવે રક્ષાબંધન નજીક આવી રહી છે, તો વર્ષમાં એક દિવસ આવે છે તો.
ક્યાં રહે છે તમારો ભાઈ?
મારો ભાઈ અહીંયા મહેસાણા જ રહે છે.
તમારા ભાઈ માટે કંઈક કહો.
ભાઈ હેપી, મતલબ એમ જે ખૂબ ખૂબ એમનું અમારા આયુષ પણ એમને આપી દઈએ એમ. ભાભી બી સાથે જ છે.
ખૂબ જ સરસ. અચ્છા, ભાભી રાખડી લીધી હશે તમે?
ભાભી રાખડી તો હવે તો શું કે ભાઈ કરતાં ભાભીની સારી લેવી પડે છે.
बात तो सही है।
કે વરસમાં એકવાર આવો છો ને, એક વાર આવો છો ને તો એ કે સારી રાખડી લાવતા નથી, એટલે હવે ભાઈ કરતાં ભાભીની સારી મોંઘી લેવી પડે છે.
તમે તમારા ભાઈ જોડેનો કોઈ એવો મોમેન્ટ કહેશો, કોઈ પ્રસંગ?
ભાઈ જોડે તો ગમે તે મુમેન્ટ સારો જ હોય.
કોઈ એવો યાદગાર?
યાદગાર તો ગમે ત્યારે ભેગા થાય તો મસ્તી મજાક બધું થાય.
તમારા ભાઈ ક્યાં રહે છે?
મારે નડિયાદ.
નડિયાદ. તમે નડિયાદ જશો ત્યાં?
નડિયાદ જઈશ રાખડી બાંધવા.
હા. તો તમારો ને તમારા ભાઈ વચ્ચેનો કોઈ એવો ક્ષણ કહેશો યાદગાર?
ભાઈ માટે તો કોઈ ક્ષણ હોય?
બધી ક્ષણ કિંમતી જ હોય.
બધી ક્ષણ ભાઈ માટે કિંમતી જ હોય, એટલે એના માટે કોઈ ક્ષણ કે ટાઈમ ના હોય.
હા, તો કોઈ એવો પ્રસંગ આમ ઝઘડતા હોઈએ ને પછી અત્યારે યાદ આવે?
નહીં યાદ આવે. પેલા નાના હતા ત્યારે તો બહુ ઝઘડતા હોઈએ, પછી અત્યારે એમ થાય કે ક્યારે ભાઈના ઘરે, એમાંય રક્ષાબંધન આવે એટલે એમ થાય ક્યારે ભાઈના ઘરે જઈશું, તો 2 દિવસ, હા, રાહ જોતા હોય, 2 દિવસ વહેલા જવાની છું.
હા, રાહ જોતા હોય તમે.
શું નામ?
જાડેજા દિશાબા.
ઓકે, ભાઈ છે?
હા, ભાઈ છે.
ઓકે, તો આમ રાખડી લેવા આવ્યા છો તો આમ કેવી અંદરથી ખુશી છે?
આમ અંદરથી એમ લાગે છે કે મારો ભાઈ જે પ્રમાણે ડિઝર્વ કરે છે ને એ પ્રમાણે એના માટે કોઈ સારી રાખડી મળે અને
તમે ને તમારા ભાઈ ઝઘડતા તો હશો?
હા, નાનો ભાઈ છે એટલે એવું તો રહેવાનું.
પણ ઝઘડો તો છતાંય તમે પ્રેમ તો હોય જ.
હા.
હા, તો એવી કોઈ ક્ષણ કહો.
એવી તો ઘણી બધી ક્ષણો છે. ભાઈ જોડે તો દરેક ક્ષણ કિંમતી જ હોય છે અને સવારમાં ઝઘડીએ તો સાંજે જોડે જ જમવા બેસવાનું હોય, એટલે એના માટે આમ કંઈ કહેવાય નહીં કે અમે ઝઘડ્યા આ રીતે ને આવું કંઈ થયું એમ. પણ એમ કે ભાઈ તો ઘણો કિંમતી છે.
તારી બેન તને રાખડી બાંધે?
હા.
તું તારી બેન જોડે ઝઘડે છે?
ના.
ખોટું ના બોલ.
નહીં ઝઘડતો.
ખોટું ના બોલ.
હા, ઝઘડું પણ થોડું થોડું.
થોડું થોડું.
હા.
ઓકે, કઈ વાતમાં ઝઘડે તું?
એ મારી વસ્તુ લઈ રહ્યા ત્યારે.
તો તારી બેન તને બોલતી નહીં?
હા.
બોલતી નહીં તારી બેન?
બોલો નહીં મારે.
માર ખાઈ લે પછી તું?
હા.
પછી તું એ મારતો જ હોઈશ ને?
હા.
મારે છે બેનને?
હા.
તો મરાય એવી રીતે?
થોડું મારું આમ આરામથી.
વાગના એ રીતે.
હા.
અચ્છા, કે શું નામ તારી બેનનું?
રૂહાની.
ઓકે, તો એની માટે એક શબ્દ કહે તો એક વાક્ય.
એ રૂહાની બહુ સારી હે.
ઓકે, કે એ તારા તને રાખડી બાંધે તો એને thank you તો કે તું એને શું આપે એમ?
હું એના ફેવરેટ પેન્સિલ બોક્સ આપે.
તમે આ રાખડી બાંધે તારી બેન તને, તું શું આપે એને?
ગિફ્ટ આપે.
શું ગિફ્ટ આપે?
પૈસા.
પછી ઝઘડે તું તારી બેન જોડે?
ના.
ખોટું ના બોલ.
સાચું તો.
મારે છે બેનને?
ના.
તું આના મારે?
ના.
તને ગમે તારી બેન? કેટલી?
જેટલી હોય એટલી.
તને ગમે ભાઈ?
હા.
કેટલો ગમે?
બહુ.
ઓકે, શું નામ તમારું?
આરતી.
ઓકે, તમે ભાઈ માટે લેવા આવ્યા છો. તમારો ભાઈ ક્યાં રહે છે?
બોમ્બે.
બોમ્બે રહે છે, તો તમે ત્યાં જવાના?
ના, હું એક બીજો ભાઈ અમદાવાદ રહે છે, એના ઘરે જવાની.
કુરિયર તો પહેલાં તો તમે પોતે રાખડી બાંધતા હશો, હવે આટલું દૂર કુરિયર કરો તો દુઃખ તો થતું હશે ને?
એટલે મને મેરેજને 20 વર્ષથી આજે મેં Rakshabandhan કરી જ નહીં, બોમ્બે ગઈ જ નહીં. આ ફર્સ્ટ ટાઈમ અમદાવાદ જઉં છું.
ઓહો, તો તમે તો 20 વર્ષે તમે તમારા બોમ્બેવાળા ભાઈને હજુ મળીને રાખડી નહીં બાંધી, તો તમને દુઃખ થતું હશે?
ના, મારી નહીં બાંધી. થાય.
શું કહેવા માંગશો તમે એને?
કશું નહીં, એ આવી જાય કે છે, એક વખતે આવ્યો તો, પણ હું પર્સનલી નથી ગઈ.
અચ્છા.
હમ.
યાદ તો આવતી હોય ને પણ એ દિવસ તો.
હા, પણ મેં રાખડી લીધી છે એના માટે, ભલે પછી બાંધીશ, પણ મેં એના માટે લઈ લીધી છે.
ઓકે, કોઈ એવી તમારા બંનેની કોઈ એવી યાદગાર ક્ષણ હોય?
ભાઈ બહેનની તો બધી ક્ષણ યાદગાર.
બધી ક્ષણ યાદગાર હોય, કિંમતી હોય, પણ કોઈ એવી પર્ટિક્યુલર કોઈ એક ક્ષણ
હા,
રાખેલી છે તો તમારી
એવી કહો.
એવી તો કોઈ મને હાલ યાદ નથી આવતી.
આ બે તમારી છે બીજી રાખવાની.
ઓકે, તો તમે તમારા ભાઈ વિશે કઈ એક વાક્ય બોલી જાઓ.
મારા ભાઈ તો બહુ જ વાલો છે એમ, ભલે ગમે તેવો છે પણ મને બહુ મિસ કરું છું એમ.
Okay, thank you. તમે કોઈ સંદેશ આપવા માંગો તમારા ભાઈને, મેસેજ આપવા?
I miss you. આ દિવસે બહુ યાદ કરું છું અને આવતી વર્ષે ચોક્કસ રક્ષાબંધન કરવા જઈશ, એ ફાઇનલ છે.
મારો ભાઈ બરોડા રહે છે.
બરોડા. તમે બરોડા જવાના?
બરોડા દર સાલ જઈએ છીએ, પણ આ સાલમાં ભાઈ અહીંયા આવવાનો છે.
હા, તો ખુશી તો હશે.
હા, ખુશી તો મારા સાસુ માને છે ને ઓપરેશન કરાય છે ને એટલે નથી જવાનું, અને વહુને જવાનું છે ને એટલે પછી ઘરે જોઈએ ને, એટલે ભાઈ ભાભી અહીંયા આવવાના છે.
હા. ઓકે, ભાભી રાખડી બી લેશો તમે?
હા, ભાભી રાખડી પણ લઈશું.
ઓકે, તો ભાઈ માટે તમે કોઈ એવો મેસેજ, કોઈ ક્ષણ એવી કોઈ તમારા ભાઈ જોડેની?
ભાઈ ભાઈ માટે તો બહુ જ પ્રેમ હોય ને, ભાઈ માટે તો બહુ ખુશી હોય, કારણ કે ઘણા વર્ષે આવેલો છે ભાઈ, મારથી 17 વર્ષે નાનો છે.
ઓહો. કોઈ એવી તમારી યાદગાર ક્ષણ હોય કે જે તમે આમ યાદ કરો તો આમ હસું બી આવે ને રડું બી આવે?
યાદગાર તો બધી બહુ બધી છે, કારણ કે પપ્પાને બહુ તકલીફ હતી ને એટલે બધી ઘણી બધી.
ઓકે, ભાઈને કોઈ મેસેજ આપવા માંગો?
I miss you.
કે હિનલબેન, તમારો ભાઈ ક્યાં રહે છે?
મારો ભાઈ સુરત રહે છે.
સુરત જવાના તમે?
હા.
ખુશી તો હશે.
હા, ખુશી તો ખરી ને ચોક્કસ. હમ.
ઓકે, તો તમે તમારા ભાઈની કોઈ એવી યાદગાર ક્ષણ તમારી બંને?
બસ મારો ભાઈ આવ્યો એ જ મને બહુ ખુશી છે.
હવે તમે સાસરે આવી ગયા છો તો ભાઈની યાદ તો આમ કેટલો ઉત્સાહ છે ત્યાં જવામાં?
બહુ જ આવે છે. બહુ જ ઉત્સાહ છે, કેમ કે મારો ભાઈ મારાથી બહુ જ નાનો છે.
હા.
કેમ કે મારા ભાઈ મારાથી 17 વર્ષ નાનો છે.
ઓકે, તમારા બંનેની કોઈ એવી યાદગાર ક્ષણ હોય?
યાદગાર, અમે જ્યારે સુરત જાઉં ને ત્યારે મારી સાથે બહુ મસ્તી કરે.
ઓકે, ભાઈ વિશે કંઈ કહેશો એક વાત?
બસ ભાઈ, I miss you, અને હું તારી માટે સરપ્રાઈઝવાળી ગિફ્ટ લઈને આવું છું, તું રાહ જોજે.
મારે પર્સનલી કોઈ બેન નથી, સગી બેન. માસીની છોકરી છે, એ બી ઓસ્ટ્રેલિયા રહે છે, એટલે.
તો મોકલાઈ તો હશે.
હા, મોકલાવે ને, એવરી યર મોકલાવે રાખડી. અહીંયા બીજી કાકાની, મોટા પપ્પાની છોકરીઓ છે, એ બાંધે છે.
તમારી બી બેન હશે?
હા, મારી સિસ્ટર છે.
ઓકે, તો એની તમે જ્યારે નાના હતા એટલે આમ ઝઘડતા હશો, કઈ એવી ખાટી મીઠી યાદો હોય?
નાના હતા એટલે અમે તો ઝઘડતા. એ સિસ્ટરને જો આગલા દિવસે વ્યવસ્થિત વાતચીત હોય બરાબર, જો એની સાથે ઝઘડ્યા તો બી રિસાઈન બીજા દિવસે એની પાસે રાખડી બંધાવતા નહીં અમે. પછી એની રાખડી 2 દિવસ પછી એ મને અમને મનાવે, પછી 2 દિવસ પછી રાખડી બંધાવતા.
એટલે આ વખતે બેન તમારે ત્યાં આવવાની કે તમે બેનના ત્યાં જવાના?
સિસ્ટર મારા ત્યાં આવશે આ વખતે.
અચ્છા, તો એને શું આલવાનું આમ ગિફ્ટ તૈયાર રાખી હશે?
એ બેન તો જે માગે બધું આપવું જ પડે.
તારો ભાઈ કેવડો છે?
નાનો છો.
રાખડી લેવા આવી છે એની માટે?
હા.
કેવી લીધી?
હજુ મારા મમ્મી જોડે છે રાખડી.
ઓકે, તારા ભાઈ વિશે કંઈ કહે તો.
મારા ભાઈનું નામ પ્રિન્સ છે. એ બહુ નાનો છે અને બહુ ક્યુટ છે.
તમે બંને ઝઘડો છો?
હા.
કેટલું?
થોડું ઓછું, પણ ઝઘડીએ છીએ.
તું એને બોલે કે એ તને બોલે?
બંને.
બંને એકબીજાને બોલો?
હા.
તો રક્ષાબંધનમાં એ બી તને ગિફ્ટ આપતો હશે?
હા.
શું આપવાનો આ વખતે?
આ વખતે એના મનનું હશે.
તમારો ભાઈ ક્યાં રહે છે?
મારો ભાઈ મહેસાણા જ રહે છે.
મહેસાણા રહે. એટલે ત્યાં જોડે જ રહો છો?
હા, જોડે જ રહીએ છીએ.
ઓકે, તો તમે તમારો ને તમારા ભાઈ વિશે કોઈ એવો પ્રસંગ કહેશો યાદગાર?
યાદગાર પ્રસંગ મતલબ, હા, હું ને મારો ભાઈ મતલબ બહુ જ એન્જોય કરીએ. હું સાસરેથી આવું છું, પણ અહીંયા આગળ અમે બહુ જ એન્જોય કરીએ છીએ. અમે લોકો પાર્ટી કરીએ, પછી અમારો મતલબ રક્ષાબંધન અમારા માટે બહુ જ સ્પેશિયલ છે. પછી અમારા બેનો બોન્ડ મતલબ અલગ જ છે કે બહુ સ્પેશિયલ બોન્ડ છે કે ઘરમાં મારે સૌથી વધારે ભાઈ જ છે. વધારે મમ્મી પપ્પા બધા જ છે, પણ ભાઈનો અલગ જ પ્રેમ છે. રક્ષાબંધન મારા માટે બહુ જ સ્પેશિયલ છે.
ઓકે, તમે તમારા ભાઈને કંઈ કહેવા માંગશો?
ભાઈ, મારા બે ભાઈ છે, બે માટે I love you so much ભાઈ. એક મોટો છે, એક નાનો છે.
શું નામ?
મિત્તલ સુથાર.
ઓકે મિત્તલબેન, તમારો ભાઈ ક્યાં રહે છે?
મારો ભાઈ સુરત રહે છે.
તો તમે સુરત જવાના રક્ષાબંધને?
હા હા, બહુ મસ્ત.
કેવો ઉત્સાહ છે આમ જવાનો? ઓકે, તમે તમારા ભાઈનાથી આટલું દૂર રહો છો તો કોઈ આમ એનો યાદગાર ક્ષણ કહો તમારા બંનેની.
હા, બહુ બધી.
કઈ આમ કોઈ એક તો કહો.
કોઈ તો ત્યાં સુરત જઈએ તો ફરવા લઈ જાય, અહીંયા આવો તો અમારા ઘરે આવી.
પહેલા નાના હતા એ વખતે?
એકબીજાને મારતા, બહુ હેરાન કરતા એકબીજાને.
પણ યાદ તો એટલી આવે જ.
બહુ જ યાદ આવે.
ઓકે, હા, તો ભાઈ માટે કોઈ મેસેજ, કોઈ આશીર્વાદ?
ભાઈની યાદ કોને ના આવે? ભાઈ માટે તો બહુ બધા મેસેજ, બહુ બધા આશીર્વાદ આપો ભાઈ મને તો.
ઓકે, શું નામ?
નિયા સુથાર.
ભાઈ માટે કઈ કેવું?
હા, મારા ભાઈ બહુ છે, બહુ સારો છે, મને ખૂબ પ્યાર કરે છે, હું પણ તેને ખૂબ પ્યાર કરું છું.
તમે બંને ઝઘડો છો?
હા, બહુ જ, ખૂબ જ, દરરોજ.
ઓકે, આ વખતે કેવી રાખડી લીધી તમે તમારા ભાઈ માટે?
હજુ લીધી નથી, હજુ ચોઈસ કરીએ છીએ.
અચ્છા, દર વખતે ભાઈ તમને ગિફ્ટ તો આપતો હશે, નાનો કે મોટો?
હા, મારથી નાનો.
નાનો. તો શું ગિફ્ટ આપે?
મારે જે લેવું હોય આલે, ના લેવું તો પૈસા આપે કે જે લેવું હોય.
ઓકે, ભાઈ માટે કંઈક એક વાક્ય.
મારા ભાઈ ખૂબ જ સારો છે.
શું નામ તમારું?
મારું નામ હિના, હિના ગોસ્વામી.
તમારા ભાઈ ક્યાં રહે છે?
મારા ભાઈ અત્યારે ઓસ્ટ્રેલિયા રહે છે.
ઓસ્ટ્રેલિયા.
હા.
તો રક્ષાબંધનના દિવસે તમે કેવી રીતે બાંધો?
રક્ષાબંધનમાં તો હું તો મારા ભાઈને ત્યાં કુરિયર કરું છું, પણ મારા જે બીજા કઝિન્સ છે એમને હું બાંધું છું રાખડી.
તમારો સગો ભાઈ ઓસ્ટ્રેલિયા રહે છે તો યાદ તો આવતી હોય ને?
હા, ત્યાં રહે છે. હા, બહુ જ યાદ તો આવે. ઘણી વખત આવો કોઈ પ્રસંગ હોય, કોઈ તહેવાર હોય એટલે એમની યાદ બહુ આવે.
યાદ તો આવે.
હા.
તમે કોઈ એવી યાદગાર ક્ષણ?
યાદગાર ક્ષણ તો જે નાનપણમાં જોડે રહેતા, ફરતા હરતા, એ બહુ યાદગાર રહે.
અચ્છા, પહેલા જે આપણે રક્ષાબંધન કરતા ભેગા થઈને અને એ રક્ષાબંધન અત્યારે આપણે જે આવી વર્ચ્યુઅલ રક્ષાબંધન થઈ, તો એના માટે કંઈ કહેશો?
હમ. પેલા નાના હતા એટલે જ્યારે બી અમે જોડે રહેતા ત્યારે એ વખતની રક્ષાબંધન એવી હતી કે એમ કે જોડે રહેતા તો ભાઈ બહેનનો પ્રેમ, જ્યારે રક્ષાબંધન આવવાની હોય ત્યારે અમે રાહ જોઈને બેસતા કે ભાઈને રાખડી બાંધીશ, નવી નવી રાખડી લેવા જવાનું એવું થાય એમ. અત્યારે વર્ચ્યુઅલમાં એવું થઈ ગયું છે કે અહીંયાથી પસંદ કરીએ, આમાં એ કેવી મળે છે કેવી નહીં, કે કેવી પહોંચે છે ત્યાં, એવું પછી ત્યાં પહોંચાડીએ અમે. એટલે આમ થોડું યાદ બી એટલી આવે એની.
દુઃખ તો થાય જ.
હા, દુઃખ થાય.
ઓકે, કોઈ મેસેજ આપવા માંગો તમે ભાઈને?
હા, ભાઈને મેસેજ કે રક્ષાબંધન ઉપર તો હું ભાઈને એટલા જ મેસેજ આપું કે ભગવાન એનું દીર્ઘાયુ, એનું આયુષ્ય બહુ બધું લાંબુ કરે, રક્ષાબંધનના દિવસે અમારી રક્ષા કરે, અમે એટલા સરસ આશીર્વાદ આપે અમને એમ.
પહેલાની તમારા નાનપણની કોઈ એવી યાદગાર ક્ષણ?
હા, યાદ. અમે ચાર ભાઈ બહેનો હતા.
હા.
અમે નાના હતા, બહુ જ મસ્તી કરતા. મમ્મી પપ્પા ઘેર ના હોય એટલે તો આમ મહેલાના કહેવા આવે, એટલી મસ્તી કરતા. હા, અત્યારે તો યાદ તો આવે પણ ઓછું થઈ ગયું પેલા.
અત્યારે બધું યાદ આવે? બધા આવા ભેગા થશો રક્ષાબંધને બધા?
હા, મોટી બેન, ભાઈ, બધા બધા ભાઈ ભાભી બધા યાદ.
અચ્છા, ભાઈને કોઈ મેસેજ આપવા માંગો તમે?
ભાઈ સદાય ખુશ રહે, સાજો તાજો રહે અને અખંડ 100 વર્ષનું દીર્ઘાયુષ્ય મળે.
કે તમારો ભાઈ ક્યાં અમદાવાદ રહે છે?
બીજું તો શું કહીએ કે અમદાવાદ રે.
ઓકે, તમે ત્યાં જવાના?
ત્યાં જવાનું, હા.
અચ્છા, તો તમે તમારા અને તમારા ભાઈનો કોઈ એવો યાદગાર ક્ષણ?
મારા ભાઈને તો અમે નાનપણમાં બહુ જ મસ્તી કરતા હતા. તો બહુ હું મારતી હતી <laughs> બેન ભાઈને માર.
કોણ કોને મારતું હતું? જબરા તમે હતા. તમારા ભાઈ તમારાથી નાના કે મોટા?
મોટા. હા હા.
તો બી તમે એમને મારતા હતા? અચ્છા, એ ક્યારે બોલતા ના તમને?
અત્યારે હાલે હસી મજાક કરે માર તો ભાઈ.
હા, તમે મારો તો એ તમને મારે ના સામે?
હા. ના, નાની બેન છું.
હા, તમારું માન રાખે.
લાડવાઈ. હા.
અચ્છા, ઓકે, તમે તમારા ભાઈને કઈ મેસેજ આપવા માંગો? કોઈ વાત કહેવા માંગો તમારા ભાઈને?
હાલ તો કઈ કેવા માંગતી નહીં.
કઈ કહેવું હોય કે ભાઈ?
ના, ત્યાં જઈએ તો એટલે કે આશીર્વાદ આલ દેવાના રાખડી બાંધીએ એટલે.
હા, અમે નાનપણમાં એમ કે બહુ મસ્તી કરતા, રમતા.
કેમ મારતી? જુઠ્ઠું જુઠ્ઠું મારતી હતી એના ભાઈને.
ના.
એના ભાગનું બધું ખાઈ જતી, એ હું કઈ એનો ભાઈ એ કે.
એવું કઈ નહીં.
આટલી શરારત કરો પણ તમારી આમ યાદ તો મતલબ કે એના વિશે પ્રેમ બી એટલો જ કરતા હશો.
હા હા. હા, એટલે હા, એ બી છે ને.
તમારું નામ?
કનુભાઈ કેમ વણકર.
તમારી બેન?
હે?
બેન છે?
એટલે હા, બેન છે ને, એ તીન તીન લડકી હે. હા, બે બહેનો હ, એક અમદાવાદ, એક મહેસાણા.
ગુજરાતીમાં બોલો. અચ્છા, તો આ રક્ષાબંધન એ તમારા ત્યાં આવશે?
આવશે બોધવા રાખડી.
અહીંયા આવશે રાખડી બાંધવા?
હા.
અચ્છા, તો તમે એના હાલવા માટે શું પ્લાનિંગ કર્યું?
ના બેન, 500 500 રૂપિયા દર મહિને આલી દઉં છું.
40,000 naira.
આ લીધો ને.
કંઈ પ્લાન નહીં ભાઈ, ખાલી.
ઓકે, તો તમે તમારા બહેનોને, તમે બધા નાના હતા એ વખતની કોઈ યાદગાર ક્ષણ?
નહીં નહીં, કોઈ નહીં.
આમ મસ્તી કરતા હોય અથવા તો તમે તમારી બહેનોને ધમકાવતા હોય?
ના નહીં, ના ના, હજી એક ના, હવે છોકરો ધમકાવે એવું.
દાદા, તમે પહેલા કેવી રીતે રક્ષાબંધન ઉજવતા
પહેલાં તો હુતરના ધાગા બાંધતા,
અને અત્યારે
અત્યારે લેટેસ્ટ રાખડીઓ.
લેટેસ્ટ રાખે તો તમને તમારી બહેનને લેટેસ્ટ રાખડી ના લે?
હા, અપાય ને. અત્યારે એ વખત તો લેટેસ્ટ હતી નહીં ને, પેલા ડબ્બા હતા. અરે બતાવો, પહેલાં તો આ ચાલતું હતું અમારે.
અચ્છા, આ બી મસ્ત છે.
હા, આ પહેલાંની રાખડી ડબ્બાવાળી, લેટ લૂસવામાં કોમ લાવે ને રાખડીમાં કોમ લાગે, બે બાજુ ચાલે.
તમારી બેન તમને આ ટાઈપની રાખડી બાંધતી
હા, આવી રાખડીઓ બેનતી બધી અમારી બહેનો આ ટાઈમ
એટલે તમે પછી તમારી બહેનને શું આપતા?
મળે. એક જ પૈસાનું ચલણ નહોતું બહેનો, એટલી બધી પૈસાની પેલી એવી નથી. 10 રૂપિયા લઈએ તો એટલે ખુશ, અને 50 આલીએ ને તો એ ખુશ, કારણ કે ભાવ હતો એવો.
હા, ખુશ. ભાવ, પહેલા ભાવ હતો.
પહેલાં ભાવ હતો. બહેનો હુતરનો ધાગો લાવું તો એ ભાવ જેવી હતી.
તમારી બહેન માટે કઈ કહેશો?
અમારી બહેનો તો બહાર રહે છે અત્યારે, સુખી છે.
એમના માટે કહેશો? તમને યાદ આવતી હશે.
હા, આવે જ ને બહાર, ફોરેન રહે એટલે યાદ તો આવે ને, કારણ કે ટાઈમે આવું નહીં. એટલે બે બહેનો છે, બે બે બહાર રહે છે, એટલે ટાઈમે યાદ તો આવે જ, પણ કાકાની છોકરીઓને એવી હોય એટલે બાંધી જોઈએ એટલે ચાલે જાય અમારે.
ભાઈ, તમે પહેલા જ્યારે નાના હતા એ વખત તમારી બહેનો ને તમારી કોઈ એવી ક્ષણ?
એ તો નાના હોય તો લડતા અમે બધા ભેગા થઈ, પણ એ તો એ અમને મારે ના, શું કરવા દે, એનો ના મરાય ના, બહેનોને મરાય નહીં ને.
કોણ કોને મારતું? એટલે તમે મારતા ના મમ્મી? બહેનોને ના મરાય. તો તમે શું કરતા એ મારે તો?
પહેલાં તો શું હતું એ અમે પછી ફોહલાવો, બા આપણને ફોહલાવો બધાને, આપણી બા આપણને ફોહલાવે, આને ના મરાય ને આને મરાય ને આને ના મરાય ને કરાય.
પહેલા શું હતું, શું કહેતા હતા? કઈ કહેતા હતા ને હમણાં?
પહેલાં તો સામાન્ય આવું ચાલી જતું હતું. પહેલાં તો આવી રાખડીઓ હતી એ ચલા એ તો પેલી મારતા એટલે બહેનોને
અચ્છા, બહેનને કોઈ મેસેજ આપવા માંગો?
મેસેજ તો પહોંચી ગયા.
પહોંચી જાય.
હા, પહોંચી ગયા અમેરિકા.
સરસ, સારું.
કારણ કે રાખડી પહેલાં મેસેજ તો મોકલવા પડે, કઈ આવવાના ના હોય એટલે આપણે મેસેજ તો મોકલી આલવા પડે ને. એવો અમને મેસેજ કરતા ના આવડે, છોકરાઓ બેન કરાવવા પડે, અમને તો આવડે જ નહીં આ મેસેજ બેસેજનું તો.
શું નામ તમારું?
મારું નામ રક્ષા.
ઓકે, તમારો ભાઈ તમારાથી નાનો કે મોટો?
ના, મોટો છે મારો ભાઈ.
મોટો છે. આ વખતે તમે ત્યાં જવાના કે અહીંયા આવવાના?
હા. ના, હું ત્યાં જઈશ ભાઈને ત્યાં.
તો આમ ઉત્સાહ તો બહુ જ હશે.
હા. હા, ઉત્સાહ ઘણો છે, કારણ કે વરસમાં એક જ વાર આપણને એવો ઉત્સાહ હોય છે કે ભાઈને ત્યાં જવા મળે છે અને રાખડી બાંધવા મળે છે. એટલે રાખડીનો અને રાખડી બાંધવાનો અનેરો ઉત્સાહ હોય છે બેન માટે.
અચ્છા, તમે પહેલા નાના હતા એ વખત તમારી ને તમારા ભાઈની યાદગાર ક્ષણ?
હા, છે ને. હું અને મારો ભાઈ એકબીજા સાથે મસ્તી કરતા અને રિસાઈ બી જતા, પણ ઓલવેઝ મારો ભાઈ મને મનાવતો.
ઓકે, તમે તમારા ભાઈને કોઈ મેસેજ આપવા માંગો?
હા, માગું છું ને, કેમ નહીં? ભાઈ, તું હંમેશા ખુશ રહે અને દરેક પરિસ્થિતિમાં તારી મુશ્કેલીઓમાં બી તું સફળતા પ્રાપ્ત કરે એવી બહેનની ભગવાન સાથે પ્રાર્થના.
કૃતિ. આશકા.
પ્રેયસી. ઓકે, તમારો ભાઈ કેવડો છે?
નેનો છે.
ઓકે, એના માટે રાખડી લીધી?
હા.
તમે ઝઘડો છો ભાઈને બંને?
ઓવા.
કેટલું?
બહુ.
કોણ મારે?
મારા નેના ભાઈ બહુ.
એ તને મારે?
હા.
અચ્છા, તું પછી મારે એને?
હો.
તું બી મારે એને?
હો.
મરાય તો એવી રીતે?
ઓહો, એ મને મારે, મને મારે તો હું એને મારું.
અને એની માટે રાખડી બી લીધી હતી?
ઓહો.
તને ભાઈ ગમે છે? તો મરાય? ના મરાય ને?
ના.
હવે મારીશ?
ના.
અચ્છા, ઓકે, તારો ભાઈ તને કેમ ગમે છે કે તો?
એ રે બસ મારા માટે ગિફ્ટ લાવો.
ઓકે, તારા ભાઈ વિશે કંઈક હજુ બીજું કે?
એ સારા અને મસ્તી ખોરે બહુ.
લોકોના મંતવ્ય તો આપણે જાણી લીધા. હવે તમારી પણ આવી કોઈ યાદગાર ક્ષણ હોય, બહુ જ સરસ કોઈ એવી પળ હોય, એ કમેન્ટમાં જણાવો.